જાંબુઘોડામાં વરસાદે એન્ટ્રી લીધી છે. કમોસમી વરસાદ વરસતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતોના ઊભા પાકમાં નુકસાન થવાની ભીતિ. આપ જોઈ શકો છો વિડીયોમાં લાઈવ વરસાદ વરસી રહ્યો છે. હજી તો કપાસની સિઝનમાં કપાસ વીણવાનો હતો ત્યારે વરસાદે એન્ટ્રી લીધી હતી અને કપાસ બગડ્યો હતો ખેડૂતોનો. જ્યારે આજે અત્યારે વરસાદ ફરી ચાલુ થતાં આપ જોઈ શકો છો વરસાદ. જે પણ ખેડૂતોને બચેલો જે પાક છે કપાસનો તેને નુકસાન થવાની ભીતિ છે. હજી તો ખેડૂતોએ કપાસ અમુક જગ્યાએ વીણ્યો નથી. કમોસમી માવઠાથી ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વરસાદ થતાં જો પવન ચાલુ રહેશે તો જનજીવન ઠૂંઠવાશે. વરસાદ પડ્યા પછી વાતાવરણ ઠંડુગાર બનશે અને લોકો ઠૂંઠવાશે.
ખેડૂતોના માથે આફત તરીકે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. વરસાદ છે, જો કે આ વરસાદથી પાણી પણ વહી રહ્યું છે. બારિયા વિનોદભાઈ, વડોદરામાં હજુ ખાલી હવા ચાલુ છે. જાંબુઘોડામાં વરસાદ જોઈ શકો છો વિનોદભાઈ. આપણી સાથે વિનોદભાઈ બારિયા જોડાયા છે વડોદરાથી. ખેડૂતોના માથે આફત તરીકે વરસાદ વરસી રહ્યો છે. બપોરે તો વાતાવરણ ખાલી ખાલી હતું, અચાનક વાદળ આવી ચડી અને વરસાદ ચાલુ થયો છે. ચાલો, thank you. હા.